કોરોના વાયરસે પોતાનું સ્વરૂપ બદલી નાખ્યું છે અને ફરી એકવાર તેણે દસ્તક આપી છે. સિંગાપોર અને હોંગકોંગમાં કોવિડ-19ના અચાનક જ કેસોમાં વધારાને કારણે ભારતના લોકોમાં પણ અત્યારે ભયનો માહોલ સર્જાયો છે. કોરોનાનો JN1 variant અનેક દેશોમાં તેના કેસ નોંધાઈ ગયા છે. અનેક દેશોમાં 257 કેસ નોંધાયા છે. ગુજરાતમાં કોરોના ધીરે ધીરે અત્યારે પગ પેસારો કરી રહ્યું છે, ત્યારે આ નવા કોરોનાના વાયરસના લક્ષણો શું છે અને કઈ રીતે આપણે સાવચેતી રાખવી જોઈએ તેની વિગતે માહિતી મેળવીએ આજના વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. કોરોનાનો જે અત્યારે નવું સ્વરૂપ સામે આવ્યું છે તેના વિશે આપણે વાત કરવાની છે. કોરોના વાયરસના નવા વેરિયન્ટે અત્યારે માથું ઉચક્યું છે. સિંગાપોર અને હોંગકોંગમાં કોવિડ-19ના કેસમાં વધારો થવાથી ભારતીયોમાં પણ દહેશતની લાગણી છવાઈ છે. કોરોનાનો JN1 variant અનેક દેશોમાં 257 કેસ નોંધાઈ ચૂક્યા છે, જ્યારે ગુજરાતમાં હાલ તેના 7 કેસ સામે આવી ચૂક્યા છે. એક અઠવાડિયાની અંદર જ રાજ્યમાં 6 નવા કેસ નોંધાયા છે. જોકે છેલ્લા એક સપ્તાહમાં ગુજરાતમાં કોરોનાથી એક દર્દી સ્વસ્થ પણ થયું છે. ત્યારે હવે ગુજરાતનું તંત્ર ફરી એકવાર તેના એલર્ટ મોડમાં આવી ગયું છે અને તકેદારીના પગલાઓ લઈ રહ્યું છે. આરોગ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર દેશમાં કોરોનાની સ્થિતિ અત્યારે તો હાલ નિયંત્રણમાં છે. આરોગ્ય મંત્રાલયે સોમવારે કોરોના વાયરસ પર ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક પણ બોલાવી હતી. બેઠકમાં દેશમાં કોવિડ-19ની વર્તમાન પરિસ્થિતિની વિગતવાર તેઓએ સમીક્ષા કરી હતી. 19 મે સુધીમાં ભારતમાં કોરોનાના 257 સક્રિય કેસ મળી આવ્યા હતા. ભારતમાં કોરોનાના મોટાભાગના કેસ કેરળ, મહારાષ્ટ્ર અને તમિલનાડુમાંથી જોવા મળ્યા હતા. એક મીડિયા રિપોર્ટ અનુસાર જો આપણે વાત કરીએ તો દેશમાં જોવા મળતા લગભગ તમામ કોરોનાના કેસ આમ તો બધા જ હળવા છે અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવાની પણ આવશ્યકતા નહોતી પડી. પણ અહીંયા પ્રશ્ન એ થાય કે આ કોરોનાનો JN1 વેરિયન્ટના લક્ષણો કેવા હશે, આપણને કેવી રીતે ખબર પડશે કે આ કોરોનાનો JN1 variant છે? તો તેના વિશે આપણે વાત કરીએ. આ વાયરસના લક્ષણો કોરોના જેવા જ તમને જોવા મળશે, જેમ કે અચાનક જ ગળામાં દુખાવો થવો, તાવ આવવું, વહેતું નાક થવું, સૂકી ઉધરસ આવી, થાક લાગવો, માથાનો દુખાવો થવો કે સ્વાદ કે ગંધનો અભાવ થવો. આ બધા જ લક્ષણો આ નવા વેરિયન્ટમાં સામેલ છે. અહીંયા એ પણ વાત મહત્વની છે કે આ વાયરસથી ગભરાવાની જરાય જરૂર નથી, માત્ર બસ કેટલીક સાવચેતી રાખવાની જરૂર છે, જેમ કે સતત આપણે હાથ ધોવું, માસ્ક પહેરવું અને ભીડથી જેટલું બને એટલું દૂરી રાખવી. આ સાવધાનીના પગલાં જ તમને આ વાયરસથી દૂર રાખી શકે એમ છે. માટે સાવધાન રહો, સતર્ક રહો અને જોતા રહો our rajkot. નમસ્કાર.